નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ, વાર થયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, હાલ વાત કરીએ તો જીરાના ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના અમુક માર્કેટમાં ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે, બાકી તો ત્રણ હજાર આઠસો, ત્રણ હજાર નવસો એવા ભાવ બોલાય છે. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ, આવા ડેલી બજાર બજારવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટમાં ત્રણ હજાર બસો ત્રીસથી ઓછો ભાવ ચાર હજાર છન્નું રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર એકતાલીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર ત્રણસો વીસથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો ને ત્રાણું રૂપિયા સુધી. જૂનાગઢ ત્રણ હજાર બસો ત્રીસથી ત્રણ હજાર આઠસો ને બાસઠ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો એકત્રીસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર બસો સાઠથી ત્રણ હજાર નવસો ને સન્નું રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો ને પાંસઠ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર ત્રણસો બાવીસથી ચાર હજાર રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર ત્રણસો નેવુંથી ચાર હજાર ત્રાણું રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર બસોથી ચાર હજાર છન્નું રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર ત્રણસો પચીસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર એકાવન રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ચારસો એકાવનથી ચાર હજાર છત્રીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર એકતાલીસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ત્રણસો છપ્પનથી ચાર હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં ત્રણ હજાર છસો અગિયારથી ચાર હજાર છસો ને સિત્તેર રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. હારીજ બે હજાર બસો પચાસથી ચાર હજાર છાસઠ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર ત્રણસો આઠથી ચાર હજાર એકતાલીસ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર બસોથી ચાર હજાર ત્રીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર છન્નું રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી અને દિયોદર ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર છન્નું રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ.